એ હા, જય મા વિડીયો. હા, ભારત ભરની માલપા અમારા પ્રોગ્રામ જે લાઈવ કરી રહ્યા હોય એવા રવિભાઈ મીઠાપરા જહો.
અને એવા એવા કલાકાર જ્યારે ધર્મના કાયદાની માલપા પડી જાય ને, સંસાર કોઈ નતું ઓળખતું, કોઈ દુનિયામાં એને નતું ઓળખતું. મારા બાપ જેતિયાની વસ્તી, મારી માં દગાવડીની વસ્તી, એ મારા બાપ સીડિયાની વસ્તી અત્યારે જગતની માલપા કહે છે ને, વેરશીભાઈ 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 એરશીભાઈ સાથળિયા. શું લેવા કહે છે કે એનું બાવડું મારા બાપ રખાએ, રામનગરના રખાએ ઝાલ્યું છે. ક્યારે કોઈ આધાર ન રહ્યો, કોઈ ઓળખાણ ન રહી. તેથી મારા બાપ રામનગરના રખાએ કીધું કે વેરશીડા, જગતની માલપા કોઈ તને નથી ઓળખતું, પણ આ જગ્યાની માલપા જો મારા આશરે આવ્યો હોય, મારા રખાના કાયદો પાલ. કે બોલને બાપ, ક્યાં મધુપાન મૂકી દે, આવડો કવા કલેશ મૂકી દે, અને આ જગ્યાની માલપા મારા રામનગરના રખા માથે વિશ્વાસ રાખ, હું રખો બાવડું ઝાલું અને આખી જગતની માલપા, જો આખી જગતની માલપા તને ઓળખાણ કરાવતો પાછો પડું ને તો મને રામનગરના રખાના તાજમ નો લેશે મારી નાચ. તેથી મારા બાપ રખાએ બે જણા હાલ્યા જતા હતા માર્ગની વચ્ચે, અને એને મારા બાપ રખાએ એક ઝાંઝર આપ્યું. અને અત્યારે હાલમાં રામનગરની જગ્યાની માલપા તમે મિત્રો વિચાર કરો, એના બે છોકરા કલાકાર, જીતુભાઈ ડાખલી વગાડે, કિશોરભાઈ ગાય, મહેશભાઈ ગાય, વેરશીભાઈ ગાય, અજીતભાઈ ગાય, ધીરુભાઈ ગાય, બધા કલાકાર છે બધા. અને કોઈ જગ્યાની માલપા, હજુ તો હું એમ કહું છું કે કોઈ જગ્યાની માલપા વેરશીભાઈ વગરની જગ્યા ખાલી નહીં હોય, એની સીટ તો ના પડશે. કારણ કે મારો બાપ રખો એક દી ના એને દોરીને લઈ જાય છે. એમ કોઈ રખાનું કાયદાનું પાલન કરો.